રામ રામ દોસ્તો, જય માતાજી. આપણે હવાર હવારમાં આવી ગયા આપણે અહીંયા જ્યાં કાયમીની માટે વાડે, અને વાડે આવ્યા હતા. ટ્રેક્ટર ભરેલું ઈટનું આપણું કાલનું પડ્યું છે. અત્યારે આને આપણે ઉતારવા જવાનું છે. આમથી કાકા આવી ગયા, રમેશભાઈ આવી ગયો, ટ્રેક્ટર ભરેલું પડ્યું છે. આ એક ટ્રેક્ટર શેઠનું છે, જેમાં માંડવી ભરેલી છે, એની આજે કાઢવાનું છે તેલ. આવી ગયા મનસુખની દુકાને પાછા આજે ગુરુવારના દિવસે, અને મનસુખ આજે સવારના પોરમાં હિસાબ કિતાબ કરીને કમ્પ્લીટ બેઠો અને એના મોઢાની સ્માઇલ જોવો ખાલી મનસુખની. હો મનસુખ, કેમ છો ભાઈ, મજામાં? આ મારા કરતા વધારે ફેમસ છે ને આ મનસુખ થઈ ગયો. આપણે ભઠ્ઠે પહોંચી ગયા અને મૈંડા ઈટું ભરવા, અને આજે થોડુંક થઈ ગયું છે મોડું ને ચાલુ કરી દીધું ભરવાનું. ઈટું ભરતા ભરતા છે ને 1:30 વાગી ગયો આપણે, અને હવે ઠેઠ ભરાણી છે ને હવે ઈટું ભરીને આપણે છે ને સીધું જમવા જવાનું છે. એટલે આપણે 2 વાગે આજે ખાવા જડશે, કેમ કે ઈટું હજી ભરાણી છે. અને ઈટું વાળો જે છોકરો છે ને ભઠ્ઠાવાળાનો, એ માથે બેઠો. ભરીને પહોંચ્યા તા ઈટું માંડી ખાલી થવા. આપણે ઈટું ખાલી કરીને એક નોકલ ફેરો કરવાનો હતો રેતીનો, તો મળી ગયો હતો રેતીનો નોકલ ફેરો, એટલે આપણે કરવા વયા ગયા હતા. નોકલ રેતીના બે ફેરા કરવાના હતા અને હવે એક છકડા આવે એટલે એમાં ઈટું ભરવાની છે. હવે આપણે ટ્રેક્ટરમાં ભરવાનું રેતી ચાલુ થઈ ગઈ છે. ઈટું ભરાવી દીધી ને હવે આમાં અડધી છે ને ભરવાની છે લાલ રેતી ને અડધી કાળી. કાકાને બેને પીવી હતી ચા, એટલે આવી ગયા ચા પીવાના. આ બનાવતો તો તાજે તાજો ઘાણવો ચાનો, એટલે ભૂરો જરાય ચા દેખી જાય એટલે આગળ હાલે જ નહીં. મેં કીધું હાલો ચા પી લે. અને આપણે છે ને ચા પીવા આવી ગયા. અને તાતા ચા વાળો ખુશ ખુશાલ હતો, બોલતો.
રામ રામ દોસ્તો.
આપણે નીકળ્યા પટેલ ચોકમાંથી. તાતો અહીંયા પટેલ ચોકમાં છે ને ડાયરો બધો બેઠો હતો અને આનંદ લીલા લહેર કરતો હતો. છાનો રહી જાય, ઉઘરાણી તો આવી ગયા છે, હજી તો 5 જ વાગ્યા છે. આપણે પણ આવી ગયા છે મનસુખની દુકાને ને આપણે પણ પૈસા લેવા માટે આડાવરું બધે નીકળવાનું છે, કેમ કે આજે છે ગુરુવાર. હા મનસુખ, છે ને ગુરુવાર? આજ મનસુખને આનંદનો દિવસ છે ને મારે છે. કેટલાક જોઈ હવે ઉઘરાણી આવે. આપણે બધું કામકાજ ઉઘરાણી પતાવીને આવી ગયા. તા તો આપણે આવ્યા ને તા તો આપણા આગળ જ 3 જણા ઉઘરાણી વાળા બેઠા હતા અને વચ્ચે બેઠા હતા મારા કાકા. એ નવરા થઈ ગયા, કેમ કે આજે મેં વેચી નાખી છે ભેં.
આપણે લેવાની છે બીજી ભેંસ, એટલે મેં કીધું આ વેચી નાખું. હવે આ ત્રણે ત્રણનો હિસાબ કરી દઉં, પછી આગળ કાંઈક કામ કરશે. ભૂરાભાઈની મજૂરી છે ને 26 રૂપિયા થતી હતી માથે, તો આપણે 26 રૂપિયા આપી દીધા. 1426 રૂપિયા મજૂરી થઈ ભૂરાભાઈની. મેં કીધું ભૂરાભાઈનો એક રૂપિયો રાખવા નહીં. જો રાજી એ થઈ જાય, ભૂરાભાઈની મજૂરી દઈ ને એટલે આનંદ આનંદ આવી જાય. હજી એ બધું પૈતું નહીં ને ત્યાં તો આ મારો ભાઈ આવી ગયો રેતીની ગાડીના પૈસા લેવા. મને કે મારા તો લાવ. મેં કીધું તારાય દઈ દઉં ભાઈ. આજ બધાની ઉઘરાણી થઈ ગઈ છે અને દઈ દેવાના આપણે. એટલે દોસ્તો, આપણી ઉઘરાણી પણ થઈ ગઈ, ભરતભાઈ પણ ઊભા છે. અને રામ રામ, જય માતાજી. આપણો વિડીયો અહીંયા પૂરો કરી છે. બધાને રામ રામ.